નમસ્તે મિત્રો, એરંડા બજારમાં કંઈક નવા જૂની જોવા મળશે. ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિત્રો, એરંડા બજારમાં આવકો પાકી જોવા મળી રહી છે અને સામે વપરાશ પણ વધી રહ્યો છે. હવે આ મહિનામાં કેટલા એરંડાનો વપરાશ થયો છે તેના આંકડા ઉપર જ બજાર આગળ જોવા મળશે. મિત્રો, આ વીકમાં છેલ્લા 33 મહિના પછી 6930 ઉપર અઠવાડિયામાં વાયદો બંધ આવ્યો છે, જે હવે જે મંદી જોવા મળતી હતી વધેલા ભાવથી છેલ્લા ત્રણેક વર્ષથી, તેનો અંત આપણે શકીએ છીએ. જો મિત્રો 7000 ઉપર વાયદો નીકળશે તો આગળ નવી તેજી જોવા મળશે. હવે કેવી આવકો જોવા મળશે અને નવો એરંડો બજારમાં કેવી રીતે બહાર આવે છે તેના ઉપર જ હવે બજાર આગળ ચાલશે. બહારના દેશોમાંથી કેવી એરંડાની માંગ આવે છે તેના ઉપર અને એરંડાના હવે કેવા આવકો બજારમાં આવે છે તેના ઉપર બજાર જોવા મળશે. જો મિત્રો 7100 ઉપર 7100 ઉપર વાયદો જશે તો એરંડા બજારમાં નવી તેજી જોવા મળી શકે છે. ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિત્રો, આ વીડિયો આપણે એજ્યુકેશન પર્પઝના હેતુથી બનાવીએ છીએ, કોઈ પણ ખરીદવાની કે વેચવાની આપણે વાત કરતા નથી. લાઇક, શેર કરતા રહેજો. ધન્યવાદ.